વાત કરીએ સુરતની, તો સુરતમાં ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો છે, જ્યાં પરીક્ષામાં ગેરરીતિ ન થાય તે માટેની વ્યવસ્થા કરવામાં આવી છે, જ્યાં સીસીટીવી કેમેરાથી બાજ નજર રાખવામાં આવી રહી છે કે જ્યાં વિદ્યાર્થીઓને મદદ માટે 36 ટીમો પણ તૈનાત કરવામાં આવી છે.
માધ્યમિક શિક્ષણ બોર્ડ તેમજ ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ 10 અને 12ની પરીક્ષાનો આજથી પ્રારંભ થઈ ગયો છે. ત્યારે સુરતના 529 જેટલા કેન્દ્રો ઉપર આ પરીક્ષા લેવાઈ રહી છે. ખાસ કરીને 1,45,000 જેટલા વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપશે. ખાસ કરીને સુરક્ષાને લઈને પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. નિરીક્ષકોની ટીમ પણ તમામ કેન્દ્રો પર તૈનાત છે. વિદ્યાર્થીઓ કોઈ પણ જાતના તણાવ વગર પરીક્ષા આપી શકે જેને લઈને વ્યવસ્થા કરવામાં આવી છે. પરીક્ષા કેન્દ્રો પર સીસીટીવી મોનિટરિંગ હેઠળ આ પરીક્ષા લેવાશે. સ્ટ્રોંગ રૂમમાં પરીક્ષાના જે પ્રશ્નપત્રો પહોંચી ચૂક્યા છે. આપ જોઈ રહ્યા છો, આશ્રમ વિસ્તારમાં આવેલા શ્રી લોખંડવાળા જે સ્કૂલ ઉપર અત્યારે આપ જોઈ રહ્યા છો, ગેટ ઉપર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. એક એક વિદ્યાર્થીઓને અત્યારે પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. સાથે સાથે વિદ્યાર્થીઓના વાલીઓની પણ હાજરી જોવા મળી રહી છે. પોતાનું બાળક આજે પરીક્ષા આપવા પહોંચી રહ્યું છે ત્યારે વિદ્યાર્થીઓના વાલીઓ પણ પહોંચી રહ્યા છે. ખાસ કરીને ધોરણ 10 અને 12ની જે પરીક્ષાનો આજથી પ્રારંભ થઈ રહ્યો છે ત્યારે કોઈ પણ જાતના તણાવ વગર વિદ્યાર્થીઓ પરીક્ષા આપી શકે જેને લઈને પરીક્ષા કેન્દ્રો પર વ્યવસ્થા કરવામાં આવી છે. વિદ્યાર્થીઓ માટે પીવાના પાણીની વ્યવસ્થા, સાથે સાથે કોઈ પણ જાતનું ઇલેક્ટ્રિક ગેજેટ તેમજ મોબાઈલ લઈ જવા માટે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આપ જોઈ રહ્યા છો, ગેટ ઉપર અત્યારે સુરક્ષા કર્મીઓ ખાસ કરીને વિદ્યાર્થીઓને જે પ્રવેશ આપી રહ્યા છે ત્યારે ક્યાંક ને ક્યાંક કોઈ પણ જાતના તણાવ મુક્ત વિદ્યાર્થીઓ પરીક્ષા આપી શકે જેને લઈને વ્યવસ્થા કરવામાં આવી છે. ખાસ કરીને 529 જે કેન્દ્રો છે તેમાં 350 જેવા કેન્દ્રો ટ્રાફિક વિસ્તારમાં છે, ત્યારે સુરત પોલીસ પણ વિદ્યાર્થીઓની મદદે આવનાર છે. કોઈ પણ વિદ્યાર્થી ટ્રાફિકમાં અટવાઈ જાય તો પોલીસ કર્મી તેને સેન્ટર સુધી પહોંચાડી શકશે. અત્યારે આપ જોઈ રહ્યા છો, વિદ્યાર્થીઓની જે હાજરી સાથે સાથે વાલીઓ પણ અત્યારે પરીક્ષા કેન્દ્ર પર હાજર જોવા મળી રહ્યા છે. પોતાનું બાળક આજે 10 અને 12ની જે પરીક્ષા આપવા પહોંચી રહ્યું છે ત્યારે શુભેચ્છાઓ સાથે વિદ્યાર્થીઓના વાલીઓ પણ પહોંચી રહ્યા છે. કેટલાક વાલીઓ સાથે આપણે વાત કરી છે. આપનું નામ?
સાવલિયા વિજયભાઈ.
કયું આપનું બાળક?
10મું ધોરણ છે, સાવલિયા.
કેવી તૈયારી બાળકે કરી?
તૈયારી સારી કરેલી છે.
ખાસ કરીને પરીક્ષા સેન્ટર પર તમામ વ્યવસ્થા છે, કોઈ પણ જાતના તણાવ વગર બાળક આપનું પરીક્ષા આપી શકે. શું કહે?
હા, સારી વ્યવસ્થા સારી છે અને સુવિધા પણ સારી આપેલી છે ગવર્મેન્ટે હોતે અને શિક્ષકોએ હોતે, સ્કૂલ તરફથી હોતે ફૂલ સપોર્ટ મળેલો છે, એવું છે.
ત્યારે આપ જોઈ રહ્યા છો, અત્યારે વાલીઓ પણ પહોંચ્યા છે પોતાના બાળકને પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચાડવા. ત્યારે કેટલીક મહિલાઓ છે, એમની સાથે વાત કરી. શું નામ આપનું?
મનીષાબેન.
મનીષાબેન, કોણ આપને બાળક અહીંયા આવ્યા છે?
મારી બેબી છે અહીંયા 10મા ધોરણમાં.
કેવી તૈયારી બેબીએ કરી?
અત્યારે તો એણે ખૂબ તૈયારી કરી છે, પણ હવે જેવું પેપર નીકળે, કેવું એ લખે છે, કેવું રિઝલ્ટ આવે એ પ્રમાણે ખબર પડે.
એક વાલી તરીકે આપના બાળકને આપે શું સૂચનો આપ્યા?
બેટા, ત્યાં શાંતિથી પેપર લખજે, આખું જોજે, બધો પ્રશ્ન આવડે તે મૂકજે, નો આવડે તે મૂકી દેજે, શાંતિથી લખજે, તમ તારે જેટલું તને થાય એટલું કરજે. તે મહેનત કરીને એનું પરિણામ આવશે જ.
ત્યારે વાલીઓ ક્યાંક ને ક્યાંક એ પણ એક આશા સેવી રહ્યા છે, પોતાના બાળકને કોઈ પણ જાતના તણાવ વગર હાસે હાસે પેપર લખે અને કોઈ પણ જાતના તણાવ મુક્ત વગર તે પોતે પરીક્ષા આપી શકે, જેને લઈને વાલીઓની પણ હાજરી જોવા મળી રહી છે. અત્યારે આ પરીક્ષા સેન્ટર ઉપર આપ જોઈ રહ્યા છો, ખાસ કરીને બાળાશ્રમ ખાતે આવેલી જે પરીક્ષા સેન્ટરની જે સ્કૂલ છે તેમાં પણ અત્યારે 10 વાગ્યાનો સમય છે. 10થી બપોરના 1:30 વાગ્યા સુધી આ પરીક્ષા યોજાઈ રહી છે, જેને લઈને વિદ્યાર્થીઓની સાથે સાથે વાલીઓની મોટી હાજરી જોવા મળી રહી છે. કેમેરામેન આરિફ સાથે Baldev Desai, KTV news Gujarati, Surat.